તો મિત્રો, આપણે બનાવીએ છીએ વઘારેલા મમરા અને જોતા જાઓ તમે વિડીયો. આ મસ્ત મજાનો લીમડો લઈ લીધો અને સરસ મજાનો ધોઈ નાખીએ પહેલાં, એટલે ટેસ્ટ સારો આવે. બરાબર. Pinu તો ઠરી જઈ. હા, નહીં Pinu? હા હા હા, ઠંડી આવી.
બીજું સાથે પહેરી આવું.
જો બધું તૈયાર કરી દીધું વસ્તુ.
કર.
સરસ ચારી લેવાના, અંદર કશું આવે નહીં ને એટલે પહેલાં ચારીને આપણે આમાં કાઢી દેવાના બખરિયા. આવું નેકરે, કશું નેકરી નહીં બીજું. દેખો, પેલા શેંગાને આપણે તરવી નહીં, ડાયરેક્ટ જ નાખીએ. આમાં કોઈ બી વસ્તુ તરેલી ના આવે એ રીતના આપણે મમરા બનાવવાના અને સારું પણ લાગે ખાવા, એવું કરવાનું. સરસ મજાનો વઘાર થઈ જાય ને એવું.
જો આ મમ્મી બરી.
ના બરું, આપણ ગુજરાતી હે. ગુજરાતી શું ગુજરાતી, ગુજરાતી બરતે નહીં હે, બાતે લોકો કો. જો આ શેકાઈ જાય, ધુમાડો નીકળવા જો દેખાય,
નથી દેખાતું.
આ દેખાય ને?
આર્યો.
તો પછી હવે આપણે ને ત્યાંના અંદર થોડોક મસાલો નાખવાનો, એડ કરવાનો હો, કોરો. આ રીતે આપણો મસાલો થોડો નાખી દેવાનો, થોડું મરચું નાખી દઈશું મેં આ રીતે, થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે નાખીશું ઉપર આપણે,
સિંગ.
ઉપર નહીં નાખવાની, સાઈડમાં નાખવાની આપણે સિંગ.
આ કોરે નાખશું. આવી આવે નહીં ખાવાની.
મજા આવે, પણ ઊની બહુ હોય.
હવે આપણે ને તે આ મૂકી દઈશું. તેલ તપવા મૂકવાનું વઘાર કરવા માટે મમરાનો. આમાં શું કોઈ ઓઇલી વસ્તુ પણ ના આવે અને કોરાનો કોરો નાસ્તો પણ કહેવાય. અને સવારમાં આપણને ચા જોડે લઈ શકાય, 10 વાગે લઈ શકાય નાસ્તો. અને કોરો એટલે કશું આપણને નુકસાન ના કરે અને શરીર માટે પણ એકદમ સારું કહેવાય. આપણે રઈ નાખી દીધી આ મિત્રો. રઈ વધારે જોવો તો જ મજા આવે. રઈ વધારે જોવા આમ લેતા. આ મીઠો લીમડો જો. દેખો દેખો. હવે હળદર નાખવાની આપણે. મરચું મેં આમાં નાખી દીધેલું છે અંદર. એ કર. તો જો મિત્રો, આ રીતના આપણે આકાર આમ કરીને આમ વેરી દઈશું. એટલે કરી. તો જો આ મસ્ત વખરાઈ ગયા મમરા, ભેળ જેવા પણ લાગે અને બીજું કશું નાખવાનું નહીં. આપણે આ રીતના જ બનાવવાનું અંદર. ચાલુ
હમ.
સેવ બેવ નાખવાનું નહીં કશું અંદર. તો મિત્રો, સરસ મજાના જો આપણા મસ્ત થઈ ગયું ભેળ જેવું. સરસ હલાવી દેવાનું, આમ કહો મિક્સ થઈ જાય એકાતા તો આમ બે હલાવવાના, એટલે ટેસ્ટ પણ સારો આવી જાય ને સારા પણ લાગે.
કર.
જો સરસ મજાનું આપણું ચવાણું જેવું મમરા, સેવ મમરા નહીં, સિંગ મમરા,
સિંગ મમરા.
આવી જાતનો ટેસ્ટ અને નવું જ વસ્તુ લાગશે, ખાવામાં પણ મજા આવશે એવું.
કેવું?
આમાં કોઈ પણ તરેલાનો ટેસ્ટ આવશે નહીં અને ખાવામાં પણ બહુ જ ફાયદાકારક રહેશે.
હમ.
અને તરેલું કોઈ ના ખાતા હોય એના માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ વસ્તુ જરૂરથી ઘરે બનાવજો તમે પણ, અને આ રીતે બનાવજો, ટેસ્ટ બહુ મસ્ત આવે, એક નંબર. સારું હોય ને?
બરાબર.
આપણે તરેલું બનાવી એના કરતાં ગમ્યું ને.
હમ.